સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અમારા સૌના નેતા સાંસદ યુવાનોના દિલ કી હિન્દુસ્તાનની ધડકન અને જેને હજારો યુવાનો આદર્શ માને છે એવા રાહુલજીના જન્મદિવસ નિમિત્તે સૌ અમે ઉજવણી કરીએ છીએ છ હજારથી બી વધુ જો પદયાત્રા ચાલી ન્યાય માટે આ વર્લ્ડમાં યાત્રા માટે ન્યાયિક નેતા તરીકે જો પ્રસ્થિપાદ થયા છે ન્યાય માટે લડે છે બીસીટો માટે લડે છે ખેડૂતો માટે લડે છે જેનો અવાજ આજે બુલંદ થઈ સંસદમાં પહોંચેલા છે એવા અમારા યોદ્ધા અને પૂર્વ અધ્યક્ષ રાહુલજીને આજે જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ શહેર સમિતિ વતી તમામ આગેવાનો વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ